ઓપરેશન સિન્દૂર મુદ્દે PM મોદીએ ટ્રમ્પ સાથે વાતચીત કરી હોવાનો વિદેશ પ્રધાનનો સટકારપૂર્વક ઇનકાર. ઓપરેશન સિન્દૂર મુદ્દે PM મોદીએ ટ્રમ્પ સાથે વાતચીત કરી હોવાનો વિદેશ પ્રધાનનો સટકારપૂર્વક ઇનકાર. મોન્સૂન સત્ર 2025 દરમિયાન લોકસભામાં કામગીરી. આ પ્રસંગે વિદેશ પ્રધાન ડોક્ટર એસ જયશંકરે સ્પષ્ટપણે અફવાનો ઇનકાર કર્યો કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર સંદર્ભે અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ સાથે કોઈપણ પ્રકારની વાતચીત કરી હતી. PM મોદીના સ્તરે કોઈ વિચારણા ન થઈ હોવાનું સ્પષ્ટ કર્યા અને કહ્યું કે ઓપરેશન સિંદૂરના મુદ્દે સીઝ ફાયર સહિતની તમામ પ્રક્રિયાઓ ભારત અને પાકિસ્તાન વચ્ચે સીધા રીતે થઈ હતી, જેણે અમેરિકાનું કોઈ પણ દખલ હતું તેમ નથી. પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે ઓપરેશન સિંદૂર દરમિયાન ભારતનું વિશ્વવ્યાપી સમર્થન અભૂતપૂર્વ હતું. વિશ્વના 193 યુનાઇટેડ નેશન્સ સભ્યો દેશમાંથી ફક્ત ત્રણ દેશોએ જ ભારતમાં આતંકવાદ વિરોધી ઓપરેશનનો વિરોધ કર્યો, જ્યારે મોટાભાગના દેશોએ ભારતની આત્મસંગ્રહની હક આપતા સમર્થન આપ્યું હતું. મુખ્ય દેશો જેમ કે America, UK, European Union, Israel, Saudi Arabia, Qatar અને યુએઈ ખુલ્લેઆમ ભારતના કાર્યને યોગ્ય ગણાવ્યું, જ્યારે અનેક દેશોએ લેખિત અને ટેલિફોનિક રીતે પણ પાછો સંદેશ આપ્યો હતો. ડોક્ટર જયશંકરે પોતાની ભાષણ પૂર્ણ કરતા કહ્યું કે ઓપરેશન સિંદૂરે ભારતની સીમા પાર આતંકવાદ સામેની નીતિને નવી દિશા આપી છે. હવે આતંક માટે સીધી કાર્યવાહી થશે, એક ન્યાયનું પ્રતિસાદ મળશે અને કોઈપણ વાતચીત દબાણ હેઠળ નહીં થાય. તેમણે સાંસદોને એકતા દર્શાવવા કહ્યું અને વૈશ્વિક મંચોએ ભારતની શૂન્ય સહનશીલતા નીતિની સરાહના પણ કરી.
A number of phone calls, a number of conversations. At my level, there were 27 calls. At Prime Minister, I think almost 20 calls. About 35, 40 letters of support came in. And what we tried to do was to create a narrative, prepare the diplomacy for the launch of Operation Sindoor. And the result of that diplomacy, Honorable Speaker, sir, there are 193 nations of the members of the United Nations. 193. Only three, apart from Pakistan, opposed Operation Sindoor. Only three. If you look through this period, and I would be very happy to share with the House the exact positions of various governments, overwhelmingly, there was recognition that terrorism is unacceptable, that a country which has been attacked has a right to defend itself, and that India was doing exactly that.